વડોદરા જિલ્લામાં સમાવિષ્ટ છોટાઉદેપુર લોકસભા વિસ્તારમાં આજે કોંગ્રેસના બે દિગ્ગજ નેતાઓ ભાજપમાં જોડાયા હતા. ડભોઈ વિધાનસભા વિસ્તારમાં આવતા તલસટ ગામ ખાતે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાના સ્વાગતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 35 વર્ષથી તલસટ ગામના સરપંચ રહેલા અને હાલ કોંગ્રેસના નેતા એવા સુખદેવ પાટણવાડિયાએ તેઓના પુત્ર સતીશ પાટણવાડિયા સાથે ભાજપનો ખેસ ધારણ કરી લીધો હતો. આ સાથે વડોદરા જિલ્લા કોંગ્રેસના મહામંત્રી ગોપાલસિંહ ટાટોડ પણ ભાજપમાં જોડાયા હતા. ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા દ્વારા ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે કોંગ્રેસના કેટલાક કાર્યકરો તાજેતરમાં ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. આજે તલસટ ગામે ભાજપના કાર્યક્રમમાં વડોદરા તાલુકા સરપંચ સંઘના પૂર્વ પ્રમુખ અને તલસટ ગામના પૂર્વ સરપંચ સુખદેવ પાટણવાડિયાએ ભાજપનો ખેસ ધારણ કરી લીધો હતો. તેઓ પહેલા ભાજપના કાર્યકર હતા, જોકે નારાજગીને લઈને ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાઈ ગયા હતા. અંતે આજે ફરીવાર તેઓનો ભાજપમાં વિધિવત પ્રવેશ થયો હતો. સુખદેવ પાટણવાડિયા સાથે તેઓના પુત્ર અને ઠાકોર સેનાના આગેવાન સતીશ ઠાકોર પણ ભાજપમાં જોડાયા હતા. આ સાથે મોટી સંખ્યામાં કાર્યકરો પણ ભાજપમાં જોડાયા હતા.
જેઓ મૂળ ભાજપના જ હતા એવા સુખદેવે પાટણવાડિયા 25 વર્ષ સુધી તલસટના સરપંચ રહ્યા છે. ગોપાલસિંહ ટાટોડ જેઓ અત્યારે જિલ્લા કોંગ્રેસના મહામંત્રી છે, પરંતુ એમના ધર્મપત્ની ભારતીય જનતા પક્ષ તરફથી જિલ્લા પંચાયતના સભ્ય પણ હતા અને જિલ્લામાં ભાજપમાં મોટું માથું ગોપાલસિંહ હતા, પરંતુ કેટલાક વ્યક્તિગત મતભેદોને કારણે તેઓ પક્ષ છોડીને કોંગ્રેસ પક્ષમાં જોડાયા હતા. ફરી તેઓ પરિવારમાં પરત આવ્યા છે ત્યારે બંને મહારથીઓને આવકારું છું. એમના આવવાથી વડોદરા તાલુકામાં ભારતીય જનતા પક્ષ મજબૂત તો હતો, પણ એનાથી પણ વધુ મજબૂત થશે. અને જે રીતે ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ, એમાં તમામના વિશ્વાસમાં લઈને એ બંને આગેવાનો પણ કામ કરશે અને ભારતીય જનતા પક્ષને વધુ મજબૂત બનાવશે. આગામી લોકસભાની ચૂંટણીમાં જશુભાઈ રાઠવાને ડભોઈ વિધાનસભામાં 1 લાખથી 1,25,000ના માર્જિન જીતાડવાનું અમે જે નક્કી કર્યું છે એમાં બંનેનો સહયોગ રહેશે.
આમ તો માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના શાસન દરમિયાન ઘરે ઘરે, ગામડે ગામડે, ઘરે ઘરે લોકો સુધી વિકાસ અને યોજનાઓનો લાભ મળ્યો છે. આ એક આકર્ષણનું કેન્દ્ર અને લોકોની સેવા, કોઈપણ રાજકારણીઓ એને સેવા કરવાનું એક લક્ષ્ય હોય છે. આ યોજનાના માધ્યમથી લોકોની સેવા થાય, લોકો આત્મનિર્ભર બને, મજબૂત બને, એ દિશાથી સૌ લોકો પ્રેરાઈ અને પાર્ટીની અંદર જોડાતા હોય છે. અત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે વિશ્વની અંદર અને ભારતની અંદર જે પ્રમાણે કામ કરી રહ્યા છે એ જોતા તમામ કોંગ્રેસના આગેવાનો તમે જોયું હોય તો આખા ભારતભરની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. એવી જ રીતે મારી પોર જિલ્લા પંચાયત સીટની અંદર પણ અહીંયાના તમામ કાર્યકર્તાઓ જોડાયા છે. જિલ્લા પંચાયત સદસ્ય ના ઉમેદવાર, એવી જ રીતે તાલુકાના ઉમેદવાર અને અહીંયાના લોકલ કાર્યકર્તાઓ પણ કોંગ્રેસના જોડાયા છે. તે સૌને આવકાર્ય છે અને એમને આગામી સમયની અંદર દૂધની અંદર સાંકળ ભરાય એ રીતે ભેળવી અને એમને સાચવીને અમે ભારતીય જનતા પાર્ટીના જૂના જ કાર્યકર્તા છે, એમને સાચા અર્થની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ઉપયોગ કરીશું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.